નમસ્તે બાળ મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું ધોરણ ત્રણ વિષય ગુજરાતી ડિસેમ્બર મહિનાનું એકમ કસોટીનું પેપર સોલ્યુશન. તો સૌપ્રથમ વાત કરીએ પ્રશ્ન નંબર એક, નીચે આપેલા શબ્દોનો ઉપયોગ કરી અર્થપૂર્ણ વાક્ય બનાવો. ઉદાહરણ તરીકે સસલું ધોળું. તો અહીં વાક્ય બનાવેલું છે સસલાનું બચ્ચું રૂ જેવું ધોળું છે. તો આવી જ રીતે અહીં જોડીમાં બબે શબ્દો આપેલા છે, એ બે શબ્દોનો ઉપયોગ કરી અને આપણે અર્થપૂર્ણ વાક્ય બનાવીશું. અહીં નંબર એકમાં છે રિસેસ મેદાન. તો બાળકો રિસેસમાં મેદાનમાં રમી રહ્યા છે. નંબર બે, રસોડું સુગંધ. રસોડામાંથી રસોઈની સુગંધ આવી રહી છે. નંબર ત્રણ, વન વૃક્ષ. વનમાં જાત જાતના વૃક્ષો હોય છે. નંબર ચાર, દવા કડવી. તો તેનું વાક્ય બનશે દવા કડવી હોય છે. નંબર પાંચ, માળો સલામતી. તો તેનું વાક્ય બનાવીએ પંખીઓ સલામતી માટે માળો બાંધે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, વાક્ય વાંચી ખૂટતા અક્ષરો મૂકો. અહીં ખાલી જગ્યાઓ આપેલી છે અને ઉપર એના જવાબ આપેલા છે, એટલે કે તેના શબ્દો આપેલા છે. આ શબ્દોને યોગ્ય ખાલી જગ્યામાં મૂકવાના છે. વિનોદ અને દિનેશ પુસ્તક વાંચે છે. તમે શું ખાવ છો? શીરો કે કંસાર? અનિલે દાદીને મદદ કરી એટલે બધાએ તેના વખાણ કર્યા. નંબર ચાર, શાહમૃગના પગ લાંબા હોય છે તેથી તે ઝડપથી ચાલે છે. નંબર પાંચ, અંજલિને તાવ આવ્યો હતો તો પણ તેણે કસોટીના જવાબ આપ્યા. હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, આપેલા શબ્દોમાંથી ઓછામાં ઓછા બે શબ્દો બનાવો. અહીં શબ્દો આપેલા છે અને એ શબ્દોમાંથી આપણે બે શબ્દો બનાવવાના છે. ઉદાહરણ તરીકે અહીં આપેલું છે વરસાદ, તો એમાંથી દર, સાર, આ બે શબ્દો બનાવેલા છે. એવી જ રીતે અહીં આપણે આ શબ્દોમાંથી બે શબ્દો બનાવીશું. નંબર એક, સફરજન. તો એમાંથી આપણે બે શબ્દો બનાવીશું સફર જન. ત્યારબાદ અમદાવાદ, તો તેમાંથી વાદ, દાદ.
ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, રતન. તો તેમાંથી આપણે બે શબ્દો બનાવીશું, તન, રન. ત્યારબાદ ચાર નંબરમાં વાતાવરણ, તેમાંથી આપણે બે શબ્દો બનાવીશું, રણ, તાવ. ત્યારબાદ નંબર પાંચમાં છે કરમસદ, તો એમાંથી આપણે બે શબ્દો બનાવીશું, કરમ, રસ. ત્યારબાદ વાત કરીએ પ્રશ્ન નંબર ચાર, નીચેના ચોરસ બોર્ડમાંથી સમાનાર્થી શબ્દોની જોડી શોધો. અહીં કેટલાક શબ્દો આપેલા છે જે અહીં આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દો છે, તેમાંથી આપણે શોધવાના છે. તો અહીં આપેલું છે સાગર, તો સાગરનો સમાનાર્થી અહીં આપણે શોધીશું તો દરિયો. દીકરો, તો દીકરાનો સમાનાર્થી શબ્દ અહીં આપણે શોધશું તો પુત્ર, પુત્ર એટલે દીકરો. ત્યારબાદ શહેર, તો શહેરનો સમાનાર્થી શબ્દ અહીં આપણને જોવા મળશે નગર. જંગલ, તો જંગલનો સમાનાર્થી શબ્દ અહીં આપણને જોવા મળશે વન, વન એટલે જંગલ. ત્યારબાદ છેલ્લે આંખ, તો આંખનો સમાનાર્થી શબ્દ અહીં છેલ્લે તમને જોવા મળશે નયન. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, બતક વિશે પાંચ છ વાક્યો લખો. તો બતક એક પક્ષી છે. બતક પાણીમાં તરે છે. બતક રાખોડી રંગનું હોય છે. બતક પોતાની ચાંચથી ખોરાક પકડીને ખાય છે. બતકના પગ નાના અને પાતળા હોય છે. મારા ગામના તળાવમાં બતક જોવા મળે છે.